નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. કોંગ્રેસના વધુ એક નેતા ભૂલ્યા ભાન. કોંગ્રેસના નેતા પાલ આંબલીયાનો વાણી વિલાસ સામે આવ્યો. બઝર વાગી ગયું છે લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મહત્વના સમાચાર. હવે કોંગ્રેસના એક નેતા જેઓ ભાન ભૂલ્યા. કોંગ્રેસના નેતા પાલ આંબલિયાની વાત છે, જેમનો વાણી વિલાસ સામે આવ્યો. જુનાગઢના કેશોદમાં પ્રચાર દરમિયાન કેવો બફાટ કર્યો અમે આપને બતાવીશું. કોંગ્રેસમાંથી ભાજપમાં જતા નેતાઓ પર તેમણે રોષ વ્યક્ત કર્યો, પણ રોષ વ્યક્ત કરવાની સાથે સાથે તેમણે જે શબ્દો કહીને તીખા પ્રહાર કર્યા છે, તેમણે કહ્યું કે પક્ષ પલટો કરીને જાય તો ખસીકરણ થઈ જાય છે, આખલામાંથી બળદ બનાવી દેવાય છે. હમણાંથી ઘણા ધારાસભ્યો અને કાર્યકરોનું ખસીકરણ થયું. રામના નામે મત માંગતા રાવણોથી ચેતવાની જરૂર છે.
આપણે અહીંયા હોય ને ત્યારે આમ એક હિંગણે છે ને આમ વીસ ફૂટ ઊંચો ઉડાડી દે ને એવો આખલો હોય. વાં જાય તો ખસીકરણ થઈ જાય છે, ઓખલાવતા નથી, બળદ થઈ જાય છે, બળદ. એનો ભાવ નક્કી થાય છે. હમણાં બાજુની વિધાનસભામાં એક ભાઈ હમણાં ટપીને ગયા, ખબર કઈ ગઈ? કામ નથી એટલે કામના નામે મત માગવાની જગ્યાએ રામના નામે મત માગે છે. આવા રાવણોથી આપણે ચેતવાની જરૂર છે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અમારી સાથે ખુદ પાલભાઈ આંબલિયા જોડાઈ ગયા છે. પાલભાઈ, આપનું સ્વાગત છે Gujarat First પર. આપે જે આ નિવેદન આપ્યું, આપ સંબોધન કરી રહ્યા હતા, પ્રચાર કરી રહ્યા હતા, પરંતુ આ પ્રકારના શબ્દો જનપ્રતિનિધિ કે એક આગેવાનને શોભે
આપણે ત્યાં મોરના ઈંડા ચિતરવા ના પડે આવી એક કહેવત છે, છે કે નથી?
છે?
આખલાને શું કહેવાય, બળદ કરવો, આવી એક કહેવત છે, છે કે નથી?
એ કહેવત ક્યાં વાપરવી એ તો આપને પણ ખબર હોય ને.
હા, પણ તો એ જે કહેવત મોરના અહીંયા મોરના ઈંડા ચિતરવા પડે એ કહેવત લાગુ ના પડે. જે માણસ કોંગ્રેસમાં રહી અને
પણ શું આપ આપ જે રદિયો આપી રહ્યા છો શું એ યોગ્ય લાગી રહ્યો છે? કારણ કે એક આગેવાને જાહેર જીવનમાં હોય, એના શબ્દોથી એના વર્તનથી લોકો પ્રેરાતા હોય.
અમિતા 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 મારી મારો શું કહેવાય રદિયો નથી, મારી સ્પષ્ટતા હું કરું છું અને સ્પષ્ટતા તમે કરવા દો તો હું કરી શકું ને.
સારું, આપ સ્પષ્ટતા કરો પહેલા.
હા, હું એ કહેતો હતો કે જેમ કહેવત છે તો એ કહેવતોને જ્યાં લાગુ પડતી હોય ત્યાં કેવી જોઈએ. જે કોંગ્રેસમાં જ્યારે જે આગેવાનો હતા એ આગેવાનો અત્યારે ભાજપમાં અમે જોયા છે. અને આ કે મેં એમને એમ નથી કહ્યું, આ આ જે વ્યક્તિ આનો ભોગ બન્યા છે એના ફોન પણ છે, મને તો ફોન પણ એને કર્યા હતા સાંજના, ધરતી સાંજે ફોન કરેલો છે અને રડતા રડતા ફોન કરેલો છે કે ભાઈ હું તો અહીંયા બળદ થઈ ગયો છું. એના એના પોતાના શબ્દો છે આ, બરાબર છે, એટલે કહ્યું છે, એમને એમ થોડું હું કહું છું.
તો એ કોનો ફોન હતો, એનું નામ કહો.
અરે બેન, એવું થોડું કઈ હવે કોઈ મિત્રતાના નાતે પોતાનું દુઃખ વ્યક્ત કરે મારી સામે, એમણે
સારું, તો એમણે એમણે દુઃખ વ્યક્ત કર્યું અને તમે એમના દુઃખનું અહીં મજાક ઉડાવી, એવી થઈ વાત?
શું એમાં મજાક નહીં, બહુ સ્પષ્ટ વાત છે. એ એક માણસે દુઃખ વ્યક્ત કર્યું છે, બાકી બધાની હાલત આ જ છે. અહીંયા જે કોંગ્રેસમાં બેન તમે કાયમી જેને આગલી હરોળમાં દેખાડતા હતા જે જે આગેવાનોને, એ આગેવાનોને તમારા જ કેમેરામેન શોધવો છે ને તોય શોધા નહીં જડે, ત્યાં પહોંચી ગયા છે. એટલી સાતમી હરોળમાં, આઠમી હરોળમાં, દસમી હરોળમાં, ક્યારેક ક્યારેક એક સોફામાં ચાર ચાર જણા એડજસ્ટ થવું પડે છે. અહીંયા એક જ સોફો એના પોતાનો અંગત કરીને બેસતા હતા, એ એને અત્યારે ચાર જણાની વચ્ચે એડજસ્ટ થવું પડે છે.
અચ્છા પાલભાઈ, આપ જે આ વાત કરી રહ્યા છો, મને એ વાત જણાવો કે આપણે જ્યારે કોઈની પર આંગળી ચીંધીએ તો ત્રણ તો આપણા તરફ આવે ને. મારો સવાલ કોઈ બીજો છે જ નહીં, મારો સવાલ ખાલી એટલો છે, આપ ખેડૂત આગેવાન છો, ઘણા ખેડૂતો આપને અનુસરે છે, આપ જાહેર જીવનમાં છો, મારો સવાલ સાંભળજો, આપ જાહેર જીવનમાં છો, આ પ્રકારનું નિવેદન જો આપ આપો કેટલા લોકો તેનાથી પ્રેરિત થાય આપને પણ ખબર છે, તો આ પ્રકારનો વાણી વિલાસ યોગ્ય છે?
બેન બેન તમારી તમારી વાત સાથે જો તમારી તમારી વાત સાથે હું હું આપની
આપ કટાક્ષ કરો, પ્રહાર કરો, અમે ના પાડી જ નથી, પણ આ પ્રકારના શબ્દો વાપરવા
બેન, ગુજરાતી ભાષાની જે કહેવતો બનેલી છે, જે કહેવતોની કોષની અંદર જેનો જે કહેવતોનો સમાવેશ થયો છે, એ કહેવતને બિનસંસદીય અથવા તો વાણી વિલાસ પ્રેરિત એવી રીતે કેવી રીતે કહી શકાય?
તો આપને આમાં કોઈ ખરાબી લાગતી જ નથી?
જે આ આ બેન, ગુજરાતી ભાષામાં લખાયેલી કહેવત છે અને એ જ કહેવતનો સંપૂર્ણ ઉપયોગ કર્યો છે.
મતલબ
મેં મારી રીતે બનાવેલી તો કહેવત છે નહીં.
એક એક મિનિટ પાલ પાલભાઈ પાલભાઈ આપે જે ગુજરાતી ભાષાની વાત કરી એના પર ફરી આવીશ, પર એ પહેલા અમારી સાથે યજ્ઞેશ દવે જોડાયા છે, તો તેમની સાથે પણ વાત કરીએ. યજ્ઞેશભાઈ, પાલભાઈના આંબલ પાલભાઈ આંબલિયાએ જે નિવેદન આપ્યું ને તેને તેઓ જસ્ટિફાઈ કરી રહ્યા છે કે આ તો સત્ય હકીકત છે અને મેં તો કહાવતનો ઉપયોગ કર્યો છે, આપનું શું કહેવું?
એ કોંગ્રેસના એક વરિષ્ઠ નેતા છે, જે બચેલા નેતા પૈકીના. બીજું કે પાલભાઈ આંબલિયા ખેડૂતોના પ્રશ્નો માટે સતત રજૂઆતો કરતા રહ્યા છે. આંબલિયાનો સન્માનની નજરે જોતો તો જોતો રહીશ, પરંતુ પાલભાઈ આંબલિયા એ આવા શબ્દોનો ઉપયોગ કરે એક જેને કહેવાય કે જે પ્રૌઢ રાજકારણી કહેવાય, એક કસાયેલા રાજકારણીની આ નિશાની નથી. બીજું કે પાલભાઈ આંબલિયાને મારે વિનંતી કરવાની કે રાજકારણની અંદર આવા શબ્દોનો ઉપયોગ કરી અને પોતાનું સ્તર પોતે નીચું લાવી રહ્યા છે, કારણ કે પાલભાઈ આંબલિયા એક સારા ખેડૂત નેતા છે. કિસાનોના પ્રશ્નો માટે આજે સત્તાનું અને સરકારનું ધ્યાન દોરતા રહ્યા છે સતત.
યજ્ઞેશભાઈ,
પાલભાઈ, તમારા વખતે હું વચ્ચે નથી બોલ્યો, શાંતિથી તમે જવાબ આપજો, હું બધા જ જવાબ બરોબર છે. અને આપ જે અપશબ્દો બોલ્યા એ પણ મેં સાંભળ્યા છે, એટલે આપ આપ શાંતિથી સાંભળો મારી વાત. મારી વાત આપ જે બોલવું એ હું હું તમારા હું હું તમને આજે પણ સન્માનની નહીં નહીં હું આજે પણ તમને સન્માનની નજરે જોઉં છું, પણ આવી કહેવતો અને આવા મુહાવરો આના કરતા બહુ ખરાબ હોય છે અને એ મુહાવરાઓ હું ક્યારે પણ, બરોબર છે, અને હું નહીં પણ કોઈ પણ રાજકારણી ક્યારે પણ ઉપયોગ ન કરે.
બોલો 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 હા હા ઓકે.
આનાથી પણ ખરાબ મુહાવરાઓ હોય છે. એવું નહીં કે આપણે મુહાવરાનો ઉપયોગ કરી દેવો, પરંતુ આપ જેવા સારા રાજકારણીને સારા નેતા માટે આવા શબ્દોનો પ્રયોગ કરવો એ કમનસીબી ગણી શકાય. જી
અમિતા, હું અમિતા હું જવાબ આપું?
હા, આપો આપો,
કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ હજાર ગણા ખરાબ મુહાવરાઓ અને ખરાબ શબ્દો વાપરે છે, ત્યારે એમના યજ્ઞેશભાઈ ચાબખા ગણાવે છે.
ઉદાહરણ સાથે કહો ને પાલભાઈ, ઉદાહરણ સાથે કહો એટલે યજ્ઞેશભાઈ જવાબ આપશે.
જ્યારે હે અરે હું વિડીયો તમને મોકલીશ ને, હું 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 તમને અરે વિડીયો તમને આપીશ, હું વિડીયો તમને આપીશ.
પણ અત્યારે વાત ચાલે જ છે, ઉદાહરણ મૂકશો તો અહીં જ એનો નિવેડો આવી જશે.
Gujarat First ને પુરુષોત્તમ રૂપાલા સાહેબના આવા વાણી વિલાસના હું તમને વિડીયો આપીશ.
હું ના પાડતી જ નથી, આપ વિડીયો પણ આપજો, પણ અત્યારે વાત ચાલુ જ છે. જો અત્યારે તમે આ ઉદાહરણ કહી સાથે કહી દો તો આ વાતનો નિવેડો અહીં જ આવી જાય ને.
નહીં પણ એટલે હું કહું છું ને, વિડીયો આપીશ હું બેન તમને,
તમે વિડીયો આપજો, હું ના નથી પાડી રહી, અમે એ વિડીયો ચલાવી પણ લઈશું, પણ તમે જ્યારે અહીં વાત ચાલી જ રહી છે તો આને ઠેલવાનો શું મતલબ છે પાલભાઈ?
હું કહું છું એટલા માટે એટલા માટે એટલા માટે એટલા માટે એટલા માટે એટલા માટે એટલા હા પણ એટલા માટે એટલા માટે મને યાદ છે કે રાહુલજીએ નરેન્દ્ર મોદીનું એક વાક્ય ટાંકીને કહ્યું હતું કે નરેન્દ્ર મોદીજીએ મહેસાણામાં કહ્યું હતું કે હું તમને એવું મશીન આપીશ કે તમે બટેટા નાખશો ને સોના નીકળશે. અને એ વાક્ય આખે આખું જેવી રીતે રાહુલજી ઉપર એને ટ્વિસ્ટ કરીને ફિટ આ ભાજપ વાળાએ કર્યું છે, એવા ને એવા હું અત્યારે પુરુષોત્તમ સાહેબના રૂપાલા સાહેબના શબ્દો કહું તો ફરીથી મારી ઉપર યાર નાખશે. એટલે હું કહું છું, હું તમને વિડીયો આપીશ.
પણ તમે જાતે થોડા બોલી રહ્યા છો, તમે તો એ રજૂ કરશો ને કે એમણે શું કહ્યું.
તો એ ત્યારે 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 નહીં, અમિતાબેન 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 મારી અમિતાબેન મારી અમિતાબેન મારી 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 વાત તો નહીં, હું
આટલી આ આ વાણી વિલાસ આ દર વખતે એવી આ છે ને. યજ્ઞેશભાઈ, પાલભાઈ, પહેલા મારી વાત સાંભળો. જ્યારે પણ ચૂંટણી આવે કે જ્યારે પણ આવા હાઈ પોલિટિકલ એ થાય તો વાણી વિલાસ શરૂ થઈ જાય છે. જનતા આખરે કેવી રીતે સમજે?
અમિત અમિતાબેન
જનતા તો આગેવાનને કેટલા મોટા માનતી હોય, આદર્શ ગણતી હોય.
અમિતાબેન રાહુલજીએ પોતે નહોતા બોલ્યા.
અમિતાબેન, હું બોલું કે પાલભાઈ બોલે છે મને કહેજો પેલા.
રાહુલજીએ રાહુલજીએ નરેન્દ્ર મોદીની વાક્ય જે હતું એ વાક્ય ટાંક્યું હતું. રાહુલજીએ નરેન્દ્ર મોદીનું વાક્ય ટાંકી અને કહ્યું હતું કે એ આવી રીતે આમ મહેસાણામાં બોલ્યા હતા કે તમે એવું હું મશીન આપીશ તમને કે જેમાં તમે આલુ નાખશો, બટેટા નાખશો અને સોનું નીકળશે. આ રાહુલજીનું વાક્ય નહોતું, એને તો ટાંક્યું હતું બેન, જેને આપણે ગુજરાતીમાં કહીએ ને અવતરણ ચિહ્ન સાથે, એ અવતરણ ચિહ્ન સાથે ટાંકી અને એમણે રાહુલજીએ આપ્યું હતું. પણ તેમ છતાંય આપણે બધાય જાણીએ છીએ કે એના કારણે રાહુલજીને બદનામ કરવા માટે કેટલા બધા પ્રયત્નો થયા છે. બાકી વાક્ય તો નરેન્દ્રભાઈ મોદીનું જ છે.
પણ તમે અત્યારે જે આટલા ઉદાહરણ આપી રહ્યા છો, મારો સવાલ તો હજુ પણ એ જ છે કે તમે જે વાણી વિલાસ કર્યો, જનતા તમારી સામે જોતી હોય, કેટલાય એવા લોકો હોય આપના અનુયાયી હોય, તમારો આ વાણી વિલાસ યોગ્ય છે ને? આપ ભાષાની વાત કરી રહ્યા હતા, ભાષા આપણી એટલી અમાન્યવાળી છે કે દરેક ભાવ માટે અલગ અલગ શબ્દ છે.
બેન વાણી બેન વાણી વિલાસ,
આશંકા, કુશંકા અને સંભાવના સમાનાર્થી કરશો તો એક જ થશે, પણ ભાવ બદલાય છે.
હા તો એ જ હું કહું છું કે મોરના ઈંડાની કહેવત ત્યારે જ ના કહી શકાય, ત્યારે બળદ અને આખલા વાળું જ ઉદાહરણ આપવું પડે બેન. એટલા માટે હું એ સમજુ છું કે દરેક શબ્દ, દરેક વાક્ય જ્યારે ક્યારે બોલવું, ન બોલવું, ક્યારે લાગુ પડે છે, ક્યારે લાગુ નથી પડતું, એના આધારે જ એ કહેવતનો, એ મહાવરાનો ઉપયોગ થાય છે બેન. અને મેં જે કહ્યું છે એ ગુજરાતી ભાષા કોશની અંદર લખાયેલી કહેવત કઈ છે.
યજ્ઞેશભાઈ, યજ્ઞેશભાઈ આપનું શું માનવું છે?
એટલે નહીં, મારી વાત પૂરી કરવા હું
કારણ કે આ જે બચાવ કરી રહ્યા છે કેટલો યોગ્ય ગણો છો? વાણી વિલાસ તો બધા જ પક્ષ કરે છે.
રાહુલજીએ આમ કહ્યું હતું, મોદી સાહેબે આમ કહ્યું હતું, પુરુષોત્તમભાઈએ આમ કહ્યું હતું, એ બધું જ આપણે કહ્યું હતું. પણ અત્યારે તમે કહ્યું એનું શું? આપણે અત્યારે ચર્ચા થાય છે પાલભાઈ બોલ્યા તો પાલભાઈ બોલ્યા એનું શું? એટલે પેલા બધા બોલ્યા એટલે પાલભાઈએ બોલવું? કોઈ મારો પાલભાઈ પાલભાઈ વચ્ચે ના બોલો, પાલભાઈ વચ્ચે ના બોલો, હું વચ્ચે નથી બોલ્યો.
એનો જવાબ આપું અમિતાબેન, હું આપું છું એનો જવાબ. પાલભાઈ બોલ્યા એટલે શું? હું અમિતાબેનને કહું છું, અમિતાબેનને કહું છું, હું અમિતાબેનને કહું છું કે હું એનો જવાબ આપીશ.
પાલભાઈ પાલભાઈ આંબલિયાને વિનંતી, બે અમિતાબેન એમને રોકો, અમિતાબેન એમનો અવાજ બંધ કરવામાં આવે.
જી જી પાલભાઈ, એકવાર સાંભળી લો, પછી ફરી તમારો વારો પણ આવશે જ.
પાલભાઈ આંબલિયા તમે સાંભળવાની આદત રાખો. પાલભાઈ પાલભાઈ તમે સારા નેતા છો, બરોબર, સારા વક્તા છો, તો સારા શ્રોતા બનવાની આદત તો પાડો. ટીવી પર ખરાબ દેખાય છે. હું તમારા વખતે હું તમારા વખતે નહીં નહીં હું એમના વખતે બોલતો નથી, એ વચ્ચે બોલ બોલ કરે છે, બરોબર.
હા યજ્ઞેશભાઈ, આપ શું કહી રહ્યા હતા? પાલભાઈ સાંભળી રહ્યા છે, બોલો. હા પણ બોલો, અત્યારે નથી બોલી રહ્યા યજ્ઞેશભાઈ, બોલો.
આવડા મોટા નેતા આવું બોલે કેટલું ખરાબ દેખાય. જે બોલવાનું એ તો બોલી ચુક્યા છે, પાછું વચ્ચે બોલવાનું. એટલે કહેવા મારો કહેવાનો મતલબ એક જ છે, કોઈએ શું બોલ્યું કોઈએ નથી બોલ્યું, પરંતુ અત્યારે હાલ તમે જે શબ્દનો ઉપયોગ કરો છો એ શબ્દનો ઉપયોગ કેટલા અર્થમાં, બીજું ગુજરાતી ભાષાની અંદર ગુજરાતી ભાષા કોશમાં લખેલું છે, કવિ નર્મદે ગુજરાતી ભાષા કોશની જયારે રચના કરીને તો એમાં અપશબ્દનો પણ પ્રયોગ કરેલો છે. એ અપશબ્દોનો પ્રયોગ મારે જાહેરમાં ન કરાય. આ ઉદાહરણોનો પ્રયોગ કર્યો હોય તો મારે એ ઉદાહરણનો પ્રયોગ જાહેરમાં ન કરાય. આજે પુરુષ હોય, સ્ત્રી હોય કે અમુક બીજી જ્ઞાતિ હોય તો એ જ્ઞાતિના શબ્દોનો ઉપયોગ મારે જાહેરમાં ન કરાય કે કોઈના ઉદાહરણ માટે ન કરાય. એ જ પ્રમાણે આજે બળદ અને એનો ઉપયોગ એમને કર્યો છે એ સમાનાર્થી શબ્દ છે, પરંતુ મારે મારી તો એમને સન્માનપૂર્વક એટલી જ વિનંતી છે કે પાલભાઈ જેવા સારા રાજકારણી, પાલભાઈ જેવા સારા ખેડૂત નેતા આવા શબ્દોનો જયારે પ્રયોગ કરશે તો નેતાઓ પર શું વિચારશે? મને ખબર.
હવે જવાબ આપો અમિતાબેન.
પાલભાઈ, જે સાંભળ્યું ને આપે, એક સારા નેતા પાસેથી અપેક્ષાઓ પણ ઊંચી જ હોય.
હા, ભાઈએ કહ્યું કે પુરુષોત્તમભાઈ, નરેન્દ્રભાઈ અને પાલભાઈ બોલ્યા છે તો પાલભાઈ એનું સ્પષ્ટીકરણ કરે. પણ હું એ જ કહેવા માંગુ છું કે જ્યારે પુરુષોત્તમભાઈ બેફાત વાણી વિલાસ કરે છે ત્યારે એમની વિરુદ્ધ કોંગ્રેસ ઉપર ચાબખા આવો શબ્દ આવે છે. આ જ શબ્દો પુરુષોત્તમભાઈ રૂપાલા બોલ્યા હોય તો એ કોંગ્રેસ ઉપર ચાબખા આવો શબ્દ આવે છે. પાલભાઈ બોલે છે એટલે વાણી વિલાસ થઈ જાય છે.
એટલે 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 તમે મને એક વસ્તુ, મને તમે જે પુરાવાની વાત કરી છે ને, પહેલા એ પુરાવા આપી દો.
આનો આનો લોકો અંતર સમજે છે બહુ સારી આનું. અને અમિતા અમિતા હું મારી વાત અમિતા મારી વાત પૂરી કરી લઉં, અમિતા મારી વાત પૂરી કરી લઉં, અમિતા હું મારી વાત પૂરી કરી લઉં.
એ વિડીયો તમે જે વાત કરી રહ્યા છો એનો આપી દેજો. અને જે વસ્તુ છે ને, હજુ પણ આપ એ એ વાતનો જવાબ નથી આપી રહ્યા કે આપને કેટલું શોભે.
અમિતા
અહીં વાત ભૂતકાળને વાગોળવાની નથી કે વિષય પરિવર્તન કરવાની નથી, આપના જવાબની વાત છે.
અમિતા તમારે મને બોલવા દેવાનો છે કે તમારે જ બોલવાનું છે?
આપને બોલવા જ નથી હતી ભાઈ અત્યાર સુધી, પણ મારા સવાલનો જવાબ તો મને હજુ નથી મળ્યો.
તો મને જે હું પેલા યજ્ઞેશભાઈ જવાબ આપી દઉં પછી તમે પ્રશ્ન પૂછજો, તમને આપીશ.
બરાબર, બોલો.
યજ્ઞેશભાઈએ જે કહ્યું કે આ પાલભાઈ બોલ્યા છે એટલે એટલે હું એમ કહું છું કે પુરુષોત્તમભાઈ બોલ્યા છે. જ્યારે જ્યારે પુરુષોત્તમભાઈ આવું બોલે છે, ગામઠી ભાષામાં બોલે છે, ગામઠી લયમાં બોલે છે, અને ત્યારે એમ એને ચાબખા ગણવામાં આવે છે. એને પુરુષોત્તમભાઈનો વાણી વિલાસ આવું કહેવાની કોઈક હિંમત તો કરો, તો અમને ખબર પડે કે ના કોક છે કે પુરુષોત્તમભાઈની કહી શકે એમ છે કે આ વાણી વિલાસ કહેવાય, અને બફાટ કહેવાય, અને ભાજપના મોટા ગજાના નેતા ભાન ભૂલિયા કહેવાય. આવું આવું કોઈક હિંમત કરો ને પુરુષોત્તમભાઈમાં. તો હું કહું પુરુષોત્તમભાઈની દરેક સભાની અંદર એક ચાબખું આવું હોય છે, હોય છે અને હોય છે. કોઈ પણ સભા તમારે ઉઠાવી લેવાની, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પાલભાઈ, આપે યજ્ઞેશભાઈને જવાબ આપી દીધો?
બરાબર. હવે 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 તમારો હવે હા હવે તમારો સવાલ પૂછો
હા, એટલે હવે મારે એ પણ પૂછવું છે કે વાત તો અત્યારે તમારા વિડીયોની હતી, એક સારા નેતા તરીકે પહેલા આપનો જવાબ મને આપો ને.
બેન. હું એ જ કહું છું, મારા તમે સારો મને ગણવું હોય તો સારો ગણો, ખરાબ ગણવો હોય તો ખરાબ ગણો. આ ગામઠી ભાષા છે, ગામઠી ભાષાનો લય છે, ગામઠી ભાષાની કહેવત છે, ગામઠી ભાષાના શબ્દો છે, અને ગામઠી ભાષાની અંદર જે આ વપરાય છે એ પ્રમાણે મેં એને વાપરા છે.
એટલે ઓડિયો એટલે ઓડિયો ગોડિયો ગામઠી ભાષા પર, ગામઠી ભાષા પણ આટલી ઉદ્ધત તો નથી હોતી એવું મારું માનવું છે, ભલે અમે શહેરમાં રહેતા હોઈએ. યજ્ઞેશભાઈ, આપની શું પ્રતિક્રિયા છે?
મારી એમાં બીજી કોઈ પ્રતિક્રિયા નથી કે પુરુષોત્તમ ભાઈ બોલ્યા, મેં એમને કીધું એ પ્રમાણે, પરંતુ એ એવું કહે છે કે આ બોલ્યા, આ બોલ્યા, આ બોલ્યા, તો શું મારી સોસાયટીનો ચેરમેન ગાળો બોલે એટલે મારે જાહેરમાં ગાળો બોલવી? મારું ચલો એનું સન્માન જળવાયું, મારું સન્માન જળવાય, તમે વિચાર કરો. અને બીજું કોણ શું બોલ્યું છે એનો તમે ઉલ્લેખ લેવો ને. આવા શબ્દો અપશબ્દો કોઈ બોલ્યા હોય તો મારી પાલભાઈને વિનંતી છે કે અત્યારે હાલ વિડીયો પ્રસિદ્ધ કરી નાખે ને. પાલભાઈ સારા નેતા છે, વિડીયો શોધી લાવશે, મને સો ટકા ખબર છે, પણ પાલભાઈ વિડીયો શોધીને બતાવો તો ખરા. આનો વિડીયો છે મારી જોડે, મારી જોડે બિલ ક્લિન્ટનનો વિડીયો છે, મારી જોડે જો બાઇડનનો વિડીયો છે, મારી જોડે આનો વિડીયો છે. આપણે વિડીયો બોલવા બરોબર છે, પરંતુ આપ રજૂ કરો ને, કોણ ના પાડે પાલભાઈ? તમે સારા નેતા, પણ અત્યારે હાલ તમે જે બોલ્યા એની આપણે ચર્ચા ચાલે છે, કોણ શું બોલ્યા એની ચર્ચા આપણે પછી કરીશું, પણ તમે જે શબ્દો બોલ્યા એ યોગ્ય નથી. અને તમારે એને એટલા માટે યોગ્ય નથી કે તમારા જેવા સારા રાજકારણીને પોસાતા નથી આવા શબ્દો, સારા ના લાગે. બીજો કોઈ ચીફ રાજકારણી બોલ્યો તો બરોબર છે. પાલભાઈ, તમે ખેડૂતોના નેતા છો, ખેડૂતોના નેતાથી તમે આવા શબ્દો બોલો તો કોંગ્રેસના બચેલા નેતાઓ શું વિચારશે, તમે વિચારો.
અરે હવે વાત કરું કે ના કરું?
બોલો ને, બોલવાની છૂટ છે તમને તો.
હવે વાત કરું.
ખેર, આપ બંને અમારી સાથે જોડાયા. સમયનો અભાવ છે એટલે આ ચર્ચાને આગળ નથી કરી શકતી અને આપનો જવાબ પણ નથી લઈ રહી રહી અત્યારે. પણ આપે જે જવાબ આપ્યો છે, આપના તરફનું સ્પષ્ટીકરણ આપ્યું છે, એ મને સંતોષજનક નથી લાગ્યું. પાલભાઈ, યજ્ઞેશભાઈ, પાલભાઈ, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાવા બદલ. કોંગ્રેસના નેતા, એક ખેડૂત નેતા, એક એવા નેતા કે જે ખેડૂતોને માર્ગદર્શન પણ આપે છે, તેમના માટે અવાજ પણ બુલંદ કરતા રહ્યા છે, પરંતુ તેમના આ એક નિવેદનથી એકવાર તેઓ પણ વિવાદના ઘેરામાં આવી ગયા.